નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે પચીસમી જુલાઈ અને વાર થયો છે શુક્રવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે મિત્રો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં મેઘરાજા હવે મન મૂકીને વરસવાના છે. ગુજરાતમાં આજે સાંજ પડે અને રાત્રિ પડે એ પહેલા ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા આજના હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં શરૂ થયો છે વરસાદનો એક ખૂંખાર રાઉન્ડ. જ્યાં દર્શક મિત્રો, એક વરસાદી સિસ્ટમ કે જે અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગથી લઈને મુંબઈ, મુંબઈથી લઈને કેરળ વિસ્તાર સુધી એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. બીજી અત્યારે વરસાદી સિસ્ટમ કે જે અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધીને અત્યારે પૂર્વ ભારતના ભાગોમાં, જેમાં મિત્રો ઓડિશા લાગુના વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે. અને ત્રીજી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે મધ્યપ્રદેશના ભાગોમાં સાયક્લોનિક વરસાદી સિસ્ટમના એરિયામાં અત્યારે મજબૂત બનતી જોવા મળી છે. અને મિત્રો ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ ફરી આજે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. સાથે મિત્રો આવતીકાલે એટલે કે છવ્વીસ તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ રાઉન્ડમાં સત્યાવીસથી લઈને એકત્રીસ તારીખના સમયગાળા દરમિયાન વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થશે. એ પહેલા મિત્રો આપણે જાણીશું કે અત્યારે જે લાઈવ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત કયા ભાગોની અંદર અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આગામી કલાકોમાં કયા ભાગોની અંદર ભારે વરસાદ પડવાને લઈને પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મુંબઈ વિસ્તાર સુધી એક વરસાદી સિસ્ટમ પહોંચી છે જે સતત અત્યારે ઉત્તર દિશા તરફ આગળ વધી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, ભારે મેઘ ખાંગા થશે. આ સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ફરી એકવાર વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે અને અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તો આગામી કલાકોમાં મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે મેઘ ખાંગા થશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકો ગુજરાતમાં વાવાઝોડા સાથે રહેલી છે આગાહી, કારણ કે મિત્રો અત્યારે બંગાળના ઉપસાગરમાં બની રહેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી મધ્ય પ્રદેશના ભાગો સુધી આવી પહોંચશે. ત્યાર પછી મિત્રો ગુજરાતના ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાતના ભાગો છે, પૂર્વ ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના ભાગો છે, ત્યાં મધ્યપ્રદેશવાળી વરસાદી સિસ્ટમ સત્યાવીસ તારીખ અઠ્યાવીસ તારીખના રોજ આવી પહોંચશે. તો મિત્રો ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ધોધમાર વરસાદ છે એ પડી શકે તેવી અત્યારે હવામાન વિભાગે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એમાં જાણીએ કે અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેવા પ્રકારના વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, પાટણ છે, મોરબી છે, જામનગર છે, પોરબંદર છે, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, આણંદ, અમદાવાદ લાગુના વિસ્તારમાં આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે વરસાદ જો કહી શકાય તો જે રીતે દેવભૂમિ દ્વારકા છે, ગુજરાતનો પશ્ચિમ ગુજરાતનો ભાગ છે અને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ત્રીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા છે એ અત્યારે દ્વારકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે જોવા મળી રહ્યા છે, ઉછળી રહ્યા છે મોજા. તો મિત્રો અત્યારે સૂકું વાતાવરણ જોઈએ તો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, વડોદરા છે, ખેડા છે, મહીસાગર છે અને અરવલ્લી લાગુના વિસ્તારની અંદર આજે વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, તાપી, નવસારી લાગુમાં આજે હળવાથી મધ્યમ વરસાદની માત્ર આગાહી રહેલી છે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો તે વિસ્તારની અંદર શું અત્યારે ખરેખર વરસાદ પડી રહ્યો છે તો એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઈક આવી જશે તો તમે જે વિસ્તાર વિશે કોમેન્ટ કરી છે એ ગામની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, શું ખરેખર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી? ખાસ મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આજથી બે દિવસ પહેલાં કહ્યું હતું કે ગુજરાતમાં સત્યાવીસથી લઈને બીજી ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતના અમુક ભાગોમાં તો દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે, લીલો દુષ્કાળ થશે એવી આગાહી વ્યક્ત કરી છે. તો શું તમારા વિસ્તારમાં પણ લીલો દુષ્કાળ તો નથી થવાનો ને? તો ખાસ કરીને મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે અત્યારે વરસાદી સિસ્ટમ ક્યાં પહોંચી છે અને કઈ કઈ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદની રહેલી છે આગાહી. સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે મધ્ય ભારતના ભાગોમાં વરસાદી સિસ્ટમ પહોંચી છે. આ સાથે ઓડિશા લાગુનો વિસ્તાર છે. આ સાથે તમે જોઈ શકો મધ્ય ગુજરાત, મધ્ય ભારત, ઉત્તર ભારતના ભાગોની સાથે સાથે ઝારખંડ લાગુના વિસ્તારની અંદર પણ આ વરસાદી સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળે છે. આ વરસાદી સિસ્ટમ ભલે અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં છે, પરંતુ તે આગામી દિવસોમાં લો પ્રેશર અને લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવશે અને ગુજરાતમાં જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં વાવાઝોડા સાથે વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે. સાથે સાથે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો જેમાં સત્યાવીસ અઠ્યાવીસ તારીખે ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે. ભલે અત્યારે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ અઠ્યાવીસ તારીખના રોજ અરબ સાગરના દરિયામાંથી એક તોફાની પવનોવાળી વરસાદી સિસ્ટમ છે ગુજરાતને અસર કરી શકે છે, જેના કારણે ગુજરાતના કહી શકાય કે દેવભૂમિ દ્વારકાનો ભાગ છે, કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ છે, મધ્ય ગુજરાતના ભાગ છે, ત્યાં મિત્રો આંધી, તુફાન, વંટોળ સાથે ધોધમાર વરસાદ છે જોવા મળશે. સાથે અઠ્યાવીસ તારીખના રોજ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ એકાએક ગુજરાતના વાતાવરણમાં અસર કરી શકે છે, જેના કારણે મિત્રો જો હવે આપણે વાત કરીએ તો જે સ્ટફ લાઈનો જે જાહેર થઈ છે એ કઈ કઈ જગ્યાએ છે અને લો પ્રેશર વરસાદી સિસ્ટમ ક્યાં બનવા જઈ રહી છે. અત્યારનું લાઈવ જે હવામાન જોઈએ તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે પૂર્વ ભારતના ભાગોમાં લો પ્રેશર છે અત્યારે આ રીતને બનેલી છે. બાંગ્લાદેશ આજુબાજુનો વિસ્તાર છે, ધાનવડ લાગુનો વિસ્તાર છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારની અંદર લો પ્રેશરની સિસ્ટમ બની છે. તો મિત્રો ગુજરાતમાંથી એક સાથે કહી શકાય કે ત્રણ ત્રણ સ્ટફ લાઇન પસાર થવાના કારણે આજે કચ્છ લાગુનો વિસ્તાર છે, મધ્ય ગુજરાતનો ભાગ છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ શરૂ થશે. આ સાથે અરબ સાગરના દરિયામાં બની રહેલી નવી નવી જે વરસાદી સિસ્ટમ કે જે એકાએક જો ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના વાતાવરણને પણ અસર કરી શકે છે. ખાસ મિત્રો અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ લાઈવ ધોધમાર વરસાદ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. તો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ભાવનગર આજુબાજુનો જે વિસ્તાર છે, અલંગ છે, મહુવા છે અને આ મિત્રો હવે વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે ગુજરાતમાં હવે વરસાદ છે એ શરૂ થશે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં છવ્વીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને છવ્વીસથી આ નવો રાઉન્ડ શરૂ થશે તો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ દિવસો હશે ગુજરાત માટે ખૂબ જ ભયંકર અને ખતરનાક દિવસો સાબિત થવાના છે. કારણ કે મિત્રો એક વરસાદી સિસ્ટમ, લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોથી આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે તો ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરી શકે છે આ વરસાદી સિસ્ટમ. ખાસ કરી મિત્રો તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ એકાએક ગુજરાત નજીક પહોંચે છે તો ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળશે સત્યાવીસ તારીખે. આ સાથે પશ્ચિમ ગુજરાતનો ભાગ, દ્વારકા લાગુનો વિસ્તાર છે ત્યાં પણ ઓછો વરસાદ જોવા મળશે. ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં પણ ઓછો વરસાદ જોવા મળશે, પરંતુ અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુનો વિસ્તાર છે, આ સાથે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ વાવાઝોડા સાથે વરસાદની છે આગાહી છે. પરંતુ મિત્રો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા થોડીક ઉપર દિશા તરફ આગળ વધશે, એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે આ વરસાદી સિસ્ટમ ઉપર જશે તો રાજસ્થાન લાગુના વિસ્તારમાં છે આ વાવાઝોડા સાથે વરસાદની આગાહી ફરી એકવાર જોવા મળશે. પરંતુ અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતમાં આવવાની આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર જતી રહેશે. અને મિત્રો જો અત્યારે જો લાઈવ હવામાન સમાચાર વિશે વાત કરીએ તો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. ગુજરાતમાં અત્યારે હાલ તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો એ સમયે કયા કયા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ જોવા મળશે, કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે એમના વિશે પણ હવે સવિસ્તાર માહિતી મેળવીએ. મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં મિત્રો અત્યારે ખાસ તમે જોઈ શકો છો આજે પચીસમી તારીખ છે અને મિત્રો અત્યારે જો લાઈવ ધોધમાર વરસાદ પડી રહ્યો છે તો એ છે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર, જેમાં પણ ખાસ કરી મિત્રો હવે જો વાત કરીએ તો અત્યારે વાતાવરણ કયા કયા વિસ્તારની અંદર સૂકું જોવા મળી રહ્યું છે તો અત્યારે કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર, દાહોદ, આ સાથે તમે જોઈ શકો છો એ રીતે સુરેન્દ્રનગર છે, મોરબી આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં અત્યારે વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. પશ્ચિમ ગુજરાતનો ભાગ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અત્યારે કોઈ પણ વરસાદની સિસ્ટમ સક્રિય નથી. માત્ર ને માત્ર અત્યારે જો વરસાદ પડી રહ્યો હોય તો એ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો છે ત્યાં અત્યારે વરસાદ છે ધોધમાર પડી રહ્યો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. આ સાથે તમે જોઈ શકો છો ડાંગ છે, નવસારી છે, તાપી છે, સુરત લાગુના વિસ્તારની અંદર આગામી કલાકોમાં ભારે વરસાદ જોવા મળશે. તો અમુક ભાગોમાં પણ ત્રણથી ચાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ છવ્વીસ તારીખના રોજ જ્યાં સૌરાષ્ટ્રમાં અત્યારે વરસાદની શક્યતા નથી, પરંતુ આવતીકાલે છવ્વીસ તારીખના રોજ સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ છે, અમરેલી છે અને ભાવનગર લાગુનો વિસ્તાર છે, ત્યાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદ યથાવત છે. પરંતુ સાચો ખેલ તો હવે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ શરૂ થશે. ખાસ કરીને મિત્રો ગુજરાતના કહી શકાય કે એંસીથી લઈને પંચ્યાસી ટકાના વિસ્તારોમાં જ્યાં હજુ અત્યારે વરાપ જોવા મળી છે ત્યાં સત્યાવીસ તારીખના રોજ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. બારે મેઘ ખાંગા થશે, નદી નાળાઓ છલકાવાની છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તો સત્યાવીસ તારીખે કયા વિસ્તારમાં હળવો વરસાદ, તો કયા વિસ્તારોમાં ભારે વરસાદ અને કયા વિસ્તારમાં હજુ પણ વરાપનો માહોલ જોવા મળશે. તો જેમાં કચ્છ છે ત્યાં સૂકું વાતાવરણ છે, કોઈ વરસાદની શક્યતા નથી. મોરબી છે ત્યાં પણ સૂકું વાતાવરણ, જામનગર, દેવભૂમિ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આટલા જિલ્લાઓ છે જે મિત્રો એક બે ત્રણ ચાર પાંચ છ સાત જિલ્લાઓ રહેશે જ્યાં વાતાવરણ ચોખ્ખું છે. પરંતુ ત્રણ એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ જોવા મળશે, વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે બારે મેઘ ખાંગા થશે એવા ત્રણ જિલ્લા, જેમાં દાહોદ છે, છોટાઉદેપુર છે અને નર્મદા છે. જેમાં મિત્રો નર્મદાની નદી છે પણ બે કાંઠે વહી શકે તેવી અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી. આ સાથે જો ભારે વરસાદ જોવા મળશે તો એ રહેશે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર. આ સાથે તમે જોઈ શકો છો મધ્ય ઉત્તર ગુજરાતનો ભાગ, સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ અને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર સત્યાવીસ તારીખના રોજ સારો એવો વરસાદ જોવા મળશે, સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખના રોજ એ ત્રણ જિલ્લાઓ છે એ ચેન્જ થશે. એ વરસાદી સિસ્ટમ થોડીક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે રાજસ્થાન તરફ આગળ વધશે તો બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર લાગુના વિસ્તારમાં સત્યાવીસ તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થશે. આ સાથે ઓગણત્રીસ તારીખના રોજ વરસાદની શક્યતા અને જે વિસ્તારમાં બંનેમાં ઘટાડો થયો, બંનેમાં ઘટાડા થવાથી માત્ર સૌરાષ્ટ્રના ભાગ, દક્ષિણ ગુજરાતના ત્રણ ચાર જિલ્લા અને પૂર્વ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે ત્યાં ચાર એવા જિલ્લાઓ છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. બાકી તો ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર વરાપનો માહોલ છે જોવા મળશે. મિત્રો ગુજરાતમાં જ્યારે પણ વરસાદ નોંધાશે ત્યારે કહી શકાય કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હળવા તો અમુક ભાગોમાં ભારે પવનો છે એ પણ ફૂંકાઈ શકે છે.
તો મિત્રો, હાલનું જે હવામાન કેવું છે એમના વિશે વાત કરીએ તો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે. નવા વેધર વેધર અત્યારે ખાસ મિત્રો વેધર મોડલો પણ જાહેર થતા હોય છે. જ્યારે ચોમાસું હોય ત્યારે નવા નવા અનુમાન થતા હોય છે. જેમાં અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર, જેમાં લખપત હોય, ખાવડ હોય, ગાંધીધામ હોય, રાપર હોય, કોઈ પણ વિસ્તાર તમે જોઈ શકો છો ત્યાં એક જ લોકલ વિસ્તારોમાં જ માત્ર ઝાપટા જોવા મળશે, કોઈ ભારે વરસાદની શક્યતા નથી. કે પછી અત્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં તો ભારે વરસાદ છે અને પશ્ચિમ ગુજરાતમાં જો વાતાવરણ જોઈએ તો ગઈકાલે તો જે અમાસ હતી તેના કારણે દરિયો પણ ગાંડોતુર થયો હતો અને દ્વારકાના દરિયાઈ કાંઠે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાણા હતા અને પંદરથી વીસ ફૂટ ઊંચા છે મોજા ઉછળ્યા હતા. પરંતુ આજે દ્વારકા લાગુનો વિસ્તાર વિસ્તારમાં પણ આજે કોઈ ભારે વરસાદની શક્યતા નથી. કે પછી અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે મુંબઈના દરિયાકાંઠેથી આવી રહેલી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે સુરત લાગુનો વિસ્તાર છે, નવસારી છે, વ્યારા છે, આહવા છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો વડોદરા આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે વરસાદની ખૂબ જ વધારે શક્યતા છે. અમદાવાદ આજુબાજુ, આણંદ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ભારે મેઘ ખાંગા થશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે થઈ શકે છે. હવે મિત્રો આપણે જાણીએ તો જે અત્યારે નવું પ્રેડિક્શન સામે આવી રહ્યું છે, આપણું ગુજરાત છે અને આ એની બાજુમાં જે વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, જે અત્યારે ખૂબ જ ખૂંખાર વરસાદી સિસ્ટમ છે, એકાએક ગુજરાતની દિશા તરફ આગળ વધી રહી છે. પરંતુ ગુજરાત નજીક પહોંચતા તે અપર એટલે કે ઉપર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં હજુ પણ વરસાદ ખેંચાઈ શકે છે. ખાસ મિત્રો તમે તારીખ નોંધી લેજો, જેમાં અત્યારે પચીસથી લઈને ત્રીસ તારીખનો નકશો છે જાહેર થયો છે. અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ તો અત્યારે ગુજરાત તરફ આગળ વધે એ પહેલાં અત્યારે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઓડિશા, ઝારખંડ, બિહાર લાગુના વિસ્તારમાં વરસાદી સિસ્ટમ પહોંચી છે. આ મિત્રો જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ત્રીસ જુલાઈથી લઈને ચાર ઓગસ્ટનો સમયગાળો છે ત્યારે ફરી એકવાર સમગ્ર ભારત દેશમાં વરાપ જેવો માહોલ જોવા મળશે, વરસાદ ખેંચાશે. પરંતુ મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે, ગુજરાતનો નકશો તમે જોઈ શકો છો. ખાસ ચોવીસથી લઈને જે ઓગણત્રીસ તારીખનો જે સમયગાળો છે, આ સરેરાશ જે પાંચ દિવસનો વરસાદનો જે નકશો બહાર પડ્યો છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારમાં સૂકું વાતાવરણ, દ્વારકા લાગુમાં સૂકું વાતાવરણ, પરંતુ હવે જે ભાવનગર છે, ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, પાલીતાણા લાગુના વિસ્તારમાં ત્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. કે પછી અત્યારે દાહોદ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ છે કે જે હવે ગણતરીની કલાકોમાં જોવા મળશે. જ્યારે ઓગણત્રીસથી લઈને જે ત્રણ તારીખનો સમયગાળો છે ત્યારે ફરી એકવાર ગુજરાતમાં વરાપ જોવા મળશે. વરાપ અને મિત્રો જ્યારે વાત કરીએ તો ચાર ઓગસ્ટના રોજ ગુજરાતમાં આશ્લેષા નક્ષત્ર શરૂ થશે અને નવું નક્ષત્ર સાથે ગુજરાતમાં ફરી એકવાર વરાપનો માહોલ છે એ પણ જોવા મળી શકે છે. હાલ મિત્રો અત્યારે એક લેખ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો ભારતમાં જૂનના અંત અને જુલાઈના પહેલા સપ્તાહમાં તો ચોમાસાએ પોતાનો રંગ દેખાડવાનું શરૂ કર્યું હતું, પરંતુ પહેલાં લોકોના પહેલાં લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પરંતુ અનેક જગ્યાએ જ્યારે ચોમાસાએ આકરો કહેર વર્તાવ્યો તો કોઈએ વિચાર્યું ન હતું કે દેશના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. વરસાદથી નવજીવન અસ્તવ્યસ્ત થશે. સમગ્ર દેશમાં મોન્સૂન જાણે તાંડવ મચાવેલું છે. હવામાન વિભાગે કહ્યું કે જે પચીસથી લઈને સત્યાવીસ જુલાઈ છે ત્યારે અનેક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી છે. માત્ર ગુજરાત નહીં, સમગ્ર ભારત દેશના જુદા જુદા રાજ્યોમાં ધોધમાર વરસાદ પડશે. સાથે બંગાળની ખાડીમાં બન્યું છે હવાનું હળવું દબાણ, જેના કારણે મિત્રો આઈએમડી તરફથી સત્યાવીસ જુલાઈ સુધી ઉત્તર તટીય આંધ્રપ્રદેશના ભાગોમાં ભારે અતિભારે વરસાદ જોવા મળશે, ચેતવણી જાહેર થઈ છે. બંગાળની ખાડીમાં એક હવાનું હળવું દબાણ બની રહ્યું છે, જેના પગલે હવામાન વિભાગે કહ્યું કે હવામાન અત્યારે ચેન્જ થઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કહી શકાય કે બંગાળની ખાડીમાં ગઈકાલે ચોવીસ તારીખના રોજ એક નવી એક વરસાદી સિસ્ટમ બની હતી, હવાનું હળવું ક્ષેત્ર બન્યું હતું કે જેના ચોવીસ કલાક બાદ તે મજબૂત બનશે અને અડતાલીસ કલાકમાં જે પશ્ચિમી બંગાળ, ઉત્તરી ઓડિશા લાગુના દિશા તરફ આગળ વધશે. તો મિત્રો ઓડિશામાં હવે તબાહી મચાવશે આ વાવાઝોડું. સાથે મિત્રો અત્યારે જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં અત્યારે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં કહી શકાય કે વરસાદનું જોર છે એ વધશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ છે નોંધાશે. નર્મદા, તાપી, આ સાથે વલસાડ લાગુના વિસ્તારમાં હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. નવસારી અને નવસારી અને દમણ લાગુના વિસ્તારમાં પણ આગામી ચોવીસ કલાકની અંદર ભારે મેઘ ખાંગા પણ શરૂ થશે. સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં અત્યારે લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે તો તમે જોઈ શકો છો. અત્યારે વીજળીના ગાજવીજ સાથે ભાવનગર છે, સોનગઢ છે, પાલીતાણા છે, ખરસલિયા છે, તળાજા છે. આ સાથે મિત્રો તમે પાલીતાણા આજુબાજુના જે વિસ્તાર તમે જોઈ શકો છો, અમરેલી, ગુંડલા કુંડલા લાગુના વિસ્તાર છે, બગસરા લાગુના વિસ્તાર છે, ધારી લાગુના વિસ્તાર છે, મહુવા છે, આ સાથે રાજુલા છે. આ સાથે તમે જોઈ શકો છો તુલસીશ્યામમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. કે પછી અત્યારે જો વરસાદ નથી જોવા મળવાનો એ છે ઉના છે, ઉના આજુબાજુના દીવ લાગુના વિસ્તાર છે ત્યાં અત્યારે વરસાદની કોઈ પણ શક્યતા છે જોવા નથી મળી રહેલી. વેરાવળ છે, જુનાગઢ છે, પોરબંદર લાગુનો વિસ્તાર છે, હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં મિત્રો જો વાત કરીએ તો અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે ત્યાં પણ અત્યારે હવે પછીની કલાકોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો પૂર્વ મધ્ય ગુજરાતમાં વડોદરા છે, આમોદ છે, આ સાથે રાજપીપળા છે, તમે જોઈ શકો છો ભરૂચ છે, સુરત લાગુના વિસ્તાર છે, આહવા લાગુના વિસ્તાર છે, ત્યાં પણ હવે જલબંબાકાર જોવા મળશે. અને વલસાડ લાગુના વિસ્તાર જે મુંબઈવાળી વરસાદની સિસ્ટમ ઉપર આવશે તો વલસાડ લાગુના વિસ્તારમાં આગામી ચોવીસ કલાકમાં ભારે મેઘખાંગા થશે અને ગણતરીની કલાકોમાં ત્રણથી આ સાત ઇંચ સુધીના ધોધમાર વરસાદ પણ નોંધાઈ શકે છે. તો ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને રોજના તાજા હવામાન સમાચાર તમને આ ચેનલ થકી મળી જશે.